ભરૂચમાં ડોક્ટર પ્રવીણ તોગડિયાનું ભવ્ય સ્વાગત : દેશભરમાં સામૂહિક હનુમાન ચાલીસાના પઠન માટે સનાતનીઓને આહ્વાન. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગદળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ અને ઓજસ્વીની સંસ્થા દ્વારા સમગ્ર દેશમાં સામૂહિક હનુમાન ચાલીસાના પઠનનું વિશેષ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાનના ભાગરૂપે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના રાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયાએ ભરૂચની મુલાકાત લીધી હતી. ભરૂચની ગણેશ સૃષ્ટિ સોસાયટી ખાતે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના કાર્યકારી અધ્યક્ષ ગિરીશભાઈ શુક્લના નિવાસસ્થાને ડોક્ટર તોગડિયાની ઔપચારિક મુલાકાત યોજાઈ હતી. આ પ્રસંગે ઉપસ્થિત કાર્યકારી અધ્યક્ષ ગિરીશભાઈ શુક્લ, વિવિધ હોદ્દેદારો અને કાર્યકરોએ 'જય શ્રી રામ' ના ગગનભેદી નારાઓ સાથે ડોક્ટર પ્રવીણ તોગડિયાનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. આ મુલાકાત દરમિયાન ગુજરાત પ્રાંત રાષ્ટ્રીય મજદૂર પરિષદના અધ્યક્ષ વિદ્યા પ્રકાશ મિશ્રા, શ્રી રામ જાનકી આશ્રમના મહંત રાઘવેન્દ્ર દાસજી, ભરૂચ શહેર બ્રહ્મ સમાજના પ્રમુખ હેમંત શુક્લ, એએચપી અગ્રણી ગિરીશભાઈ પંચાલ, જીગર પટેલ, જસવંતભાઈ અને જનકભાઈ મોદી સહિતના અનેક મહાનુભાવો અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે ડોક્ટર પ્રવીણ તોગડિયાએ જણાવ્યું હતું કે હિન્દુ સમાજની એકતા અને આધ્યાત્મિક જાગૃતિ માટે સામૂહિક હનુમાન ચાલીસાનું પઠન અનિવાર્ય છે. તેમણે ભરૂચ સહિત દેશભરના તમામ સનાતનીઓને આ અભિયાનમાં ઉત્સાહભેર જોડાવા માટે ભાવભર્યું આહ્વાન કર્યું હતું.
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ, ઓજસ્વીની ચારો સંગઠનો દ્વારા દેશભરમાં ગામડે ગામડે અને શહેરોના ખૂણે ખૂણે મંગળ શનિવાર સાંજે સામૂહિક હનુમાન ચાલીસા શરૂ કર્યા છે. આ હનુમાન ચાલીસાની મદદથી લગભગ 1 કરોડ કુટુંબ, એક હનુમાન ચાલીસા 100થી વધારે કુટુંબને એમના ઘરની અંદર રોગમુક્ત રહેવા માટે શું કરવું, સુખી થવા માટે શું કરવું એ સમજાવશે અને એની ટ્રેનિંગ આપશે અને આનું બહુ મોટું અભિયાન અમે દેશમાં શરૂ કર્યું છે.